તો શું કરું પછી બોલવું જ પડે ને.
હું કવરાવું તને?
ઢાંગો પણ બહુ લોહી પી જઈશ મારો.
હું કવરાવું મેં?
તો એક જોડી કપડા, પર્સ, મોબાઈલ, ચશ્મા ને એવું લાગે ને તો એક મારે ગાઉન હમાઈ જાય.
ક્યાં ક્યાં આમાં ઓલું ક્યાં રખાય એવું? તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી કહીને જો આ ફોન ઘુમેડા ફોન ઘુમેડા ઘુમેડ ઘુમેડ કરે છે, એટલે ન બોલવાની વસ્તુ મારા મમ્મી બોલે છે, બરાબર? આમ જો અત્યારે આ જો ચશ્મા પહેરે.
ભાઈ મને કવરાવે તો શું કરું પછી બોલવું જ પડે ને.
હું કવરાવું તને?
ઢાંગો પણ બહુ લોહી પી જઈશ મારો.
હું કવરાવું મેં?
મને સારા જ કર્યા રાખે પડ્યો પડ્યો, પછી ભાડિયાને બોલવું પડે મારે.
જો ભાઈ, મેં વસ્તુ શું કહી ખબર? મીને આમ આમ માર્યું પેટમાં, બરાબર?
હાથ ચાલાકી જ કર્યા રાખે ભાઈ, હાથ ચાલાકી જ.
મેં પેટમાં માર્યો ને મિત્રો, તો પછી મારી મમ્મી પગ માર્યો તેને ખુરશીમાં પગ ભટકાણો એનો, તે પછી મારા માથે રાયડું નાખે કે ભાઈ ઓહો ઓલો હોન ઓલો હોન આવો હોન આવો હોન, જોર જોરથી રાયડું નાખો.
મારો વયો જાય મગજ પછી.
અત્યારે ખરે બધાનું આખું ગામ સંભળાવે ગામ.
એ હું ભાડિયો કવરાવી દે હાવ.
એનું પર્સનલ પર્સ તો હે બરાબર, આ પ્રીમિયમ પર્સ તો આમાં લઈ દીધું હે, એ તો હે. હવે આ પાછું આવું લીધું જો, એ કે આમાં એ કે ક્યાંક એક દી જવું હોય ને તો એ કે આ પર્સથી કે રોળી લેવાનું.
પાણીનો શીશો રહી જાય.
ક્યાં પાણી જીહો જો.
મારી વહુ તો લેતી લે, મેં લઈ લીધું જો, મને ગમી ગયું મસ્તીનું. કેમ બાકી મારા મહારાજજી સન્માના બે ઉગડી ગયો.
<laughs>
જો મિત્રો છે ને, આ વખતે હું ગઈ હતી ને આમાં મંદિરે, તો મારે બેગ લઈ જવી પડી, ઓલી દવાખાનાની આવે નહીં. તો આ વખતે ઓલો ભાઈ નીકળો ને છે, ઓલો ભાઈ નીકળો ને છે, તો ભાઈ મેં તો મને નાનું બેગ આપો, ઓલું મોટું બેગ છે ને એમાં તો 4-5 જોડી કપડાં હમાય એવું છે.
આમાં શું છે ભાઈ?
આમાં તો જો એક જોડી કપડાં, પર્સ, મોબાઈલ, ચશ્મા ને એવું લાગે ને તો એક મારે ગાઉન હમાઈ જાય એવું.
ક્યાં ક્યાં આમાં ઓલું ક્યાં રખાય એવું?
જો આમાં એક પાણીનો શીશો રહી જાય, પર્સ રહી જાય, એક મારે ગાઉન ક્યાંક એક રાત રોકાવા જવું હોય, એક્સ્ટ્રા એક ગાઉન લઈ જવું હોય તોય હાલે છે.
આનું કાપડ હાવ હલકું છે જો.
તે પછી આમ કઈ ભેગો થોડો આવે કઈ.
એ આવા ખર્ચા કર્યા રાખે કારણ વિનાના.
પણ આ વખતે છે ને આ બેગ એક દિવસ માટે ક્યાંક જવું હોય ને તો લઈ જવું હોય તો હાલે એમ છે. મેં આ સામેવાળા માસીને જોયું હતું ને તો ગમી ગયું.
હા તો ગમી ગયું. હા
તમે તો મારે બેગ ન લઈ જવી પડે કે.
પરમાર હું ઉપાડી દે લઈ લેવું કે ભાઈ કાંઈ જોવાનું જ નહીં. આ હારું 50 હોય 500 નું હોય તો એ જોવે નહીં, લઈ લેવું કે.
ભાઈ હું તો રોજ આમાં થારે જોઉં છું ને આજે કેવી સોરી હવે ઉતારી, સોરિયા કેવો
કેવી સૌરવ જોશી મર્સિડીઝ લીધી ને તો મારી મમ્મી કે
સૌરવ જોશીએ કઈ ઉતારી. ભાઈ અમે બ્લોગ જોતા હતા એના, ભાઈ અમે એના બ્લોગ જોતા હતા, એના બ્લોગ જોતા હતા આપણે.
કઈક શું કે ભાઈ હું બ્લોગ
હા, બ્લોગ કે બ્લોગ શું કહેવાય?
બ્લોગ બ્લોગ કે બ્લોગ.
હા ભાઈ અમે એમાં જોતા હતા. મને મારા છોકરે બ્લોગ જોવા જેવી કરી દીધી છે હાવ. એ જોતા હતા ને હું કહું બુદ્ધિ આ કે દે આવીશું તો કે હમણાં મમ્મી હાઈતમનો મેળો આવશે ને તેથી આપણે આ લેવો. સાઈડમાં આપણે અંદર તો હમાય નહીં મા દીકરો બે, એટલે સાઈડમાં ફોટો રાખીને એમ કંઈક અંદર બેઠા એવું દેખાય. એ રીતના કરી નાખે. આ પર્સ લઈ
મેં જ નવી કરશે.
પર્સ તો એ ઘોડે ચડાવ્યું છે તો એ પર્સ મેં તૂટી જાય, તારવામાં કઈ રહે નહીં.
હો
એ બહુ જ્યાં પૈસા ઓછા હોય ને એવું જ હોય.
એ છે ને સિલાઈ કરાવી લઈશ, પણ નહોતું બહુ.
સિલાઈ કરાવી તો એ કાગળ જેવું છે આખું.
બીજું મને એને ઓલું આપ્યું એને, પણ એટલું બધું હેવી મને નહોતું ગમતું.
પણ એ રહ્યો એવડું મોટું તો લીધો ઓલો ઠેલો.
એ થેલો લીધો ને 300 રૂપિયાનો, એ જ મને એવું જ બતાવ્યું, પણ એ મને ન જાય.
હા,
આ તો મારે ક્યાંક સવારથી સાંજ સુધી જવાનું હોય ને તો ઉનાળો હોય તો કોઈ પાણીનો શીશો છે, કોઈ ગાઉન છે, એક જોડી કપડાં છે,
એ બધી વસ્તુ આવી જાય. કા
મારા મોબાઈલ રાખ્યો, મોબાઈલ ભેગો પર્સ ને પૈસા ને બધું આમાં રહી જાય એમ.
શોખીનના જીવડા. એમ જો એનો ફોન મિત્રો, અહીંથી જો એનો ફોન જો અહીંથી એને ડિસ્પ્લે તૂટી ગયેલી દેખાય. એ તૂટી ગઈ, મારી મમ્મીની ડિસ્પ્લે તૂટી ગઈ, મારી ડિસ્પ્લે તૂટી ગઈ.
હમણાં આપણે વાતું થાય જ છે.
એ કાંઈ દેવા બેવાનું થતું નથી.
હમણાં એપલ મોબાઈલ મારા હાટું લેવા જાય છે મારો છોકરો.
D D D D D D D.
Apple mobile મારા હાટું મારો છોકરો લેવા, આઈફોન કહેવાય શું કહેવાય, મને નામ નથી આવડતું.
હા, આઈફોન આઈફોન.
હા, પણ એનું કઈ ટ્યુશન હોય તો મારે કહેજે, મારે રખવું છે એમ.
કાં શું ટ્યુશન?
પછી મોબાઈલ લો ને મને નથી આવડતું.
એ તો ફોનમાં તો એવું હોય છે. જો મારી મમ્મીને તો કાંઈ ખબર નથી મિત્રો, આપણે બધાને ખબર હોય. એ ફોનમાં કેવું હોય છે ખબર ભાઈ?
શું હોય
અહીંયા ફોન પડ્યો જો આ ફોન મૂક દે. આ ફોનમાં નહીં થાય, પણ આ ફોન છે ને એ ફોન છે ને આ પડ્યો ને પછી તારે ખાલી બોલવાનું. તારે જીને ફોન મારવો હોય ને એને ખાલી તારે બોલી દેવાનું અને એમ કહી દેવાનું સ્પીકર, એટલે એ ફોન ઓટોમેટિક લાગી જાય.
તો મારે હાવ લાગુ પડે એવો છે ફોન.
હાચે મમ્મી?
મારા પગ બહુ દુખે છે એટલે ગમે ત્યાં અહીંયા વા ઓટે બેઠી હોય તો અહીં સંભળાય.
એમ ના હોય, એટલું કાંઈ ગેપ ના હોય. આ મારા મમ્મીને લડી લેવું હાવ. એ કે ઓટે બેઠા હતી કે આ મારે ફોન એટલા કાંઈ હોય મમ્મી. તું અહીંયા ગમે ત્યાં પડ્યો હોય, અહીંયા ફોન પડ્યો હોય, પછી અહીંયા ગમે ત્યાં પડ્યો હોય ને
હા તો એમ નહીં, હું કપડાં ધોતી હોય તો મારા ઘડે ઘડે ઊભું થવું પડે અહીંયા.
એમ એટલું અહીંયા ના એવડું ના સાંભળે.
બારીએ રાખું તો ત્યાંથી એમ બોલું તો હાલે, તો મને લઈ દે ને એ ફોન ભાઈ.
હા, બારીએ રાખો તો હા. મારી મમ્મી તો છે ને મિત્રો ખબર છે, જો હકીકત વાત કરું તો મારી મમ્મીને એમ કહે કે આમાં હું ઈ કે તું ઈ કે એટલા પૈસા નાખે ફોનમાં, બરોબર?
ભાઈ ખોટા રૂપિયા નાખવા હાવ,
પૈસા એ કે ફોનમાં શું કરવા નાખે કે ફોન ફોન જ છે. આપણે એને બધી આવશે ને ત્યાં આપણે બધી એમ સિસ્ટમ દેખાડશું રૂબરૂ. પછી મારી મમ્મીને કહેવું કે ભાઈ આ ફોન એના પૈસાની વેલ્યુ એટલી છે એમ, બરાબર ને?
ખોટા હરખ પદુડીનું ન થવાય. પેલા જે કરવાનું છે એ કર,
હું ક્યાં હરખ પદુડો થાવ?
પેલા હજી બાઈ ગોતવા દે, પછી તું આઈફોન લે, ફોર વ્હીલ લેવાનું હોય તો ફોર વ્હીલ લે.
તો મેં એક ફોન લેવો મમ્મી, એમાં મને જો મિત્રો હું મારી ચોખ્ખી વાત કરું ને, ના મને કોઈ ફોર વ્હીલનો શોખ, ના મને કોઈ ટુ વ્હીલનો શોખ, અને મારા જીવનમાં કોઈ પણ વસ્તુનો શોખ જ નથી. હકીકત વાત કરું છું, મને એને એક જીવવાનો શોખ અને સારું સારું ખાવાનો શોખ, રખડવાનો શોખ ને સારું સારું ખાવાનો.
તો હું કામ ફોન લેશે?
બાકી મને એમ નથી થતું કે ભાઈ મારી ઘરની બહાર આવીને એને ફોર વ્હીલ ઊભી રાખી દઉં, મને એવું નથી શોખ કે નથી એવો ફોનનો શોખ કે આમાં સીન બીન નાખું, એવો મને શોખ નથી.
મને છે
આ તો હું કે તમારી ક્લિયરિટી, તમને કંઈક ક્લિયરિટી સારી દેખાડવા માટે હું ફોન લઉં, બાકી એવું નથી.
મમરાના ચીલા, મમરાના ચીલા બનાવ્યા છે
હા, એ જોયા રાખો, તમારે એ જ ધંધો કરવાનો.
અમે મા દીકરાને ખાઈ ખાઈને પછી આજે પેટમાં ગડબડ થઈ ગયું ભાઈ.
મને મિત્રો ભાઈ વાત ના પૂછો, એટલે આમ પેટમાં ગડબડ ગડબડ હજી એને હક નથી થતું.
કાંઈ ઘરનું પેટ હતું.
હતું એટલું ખવાઈ ગયું તું કાલે.
એ હાયલા રાખે ભાઈ. એટલે હે ને ભાઈ, આપણે મિત્રો શોખ નથી, ખરેખર હકીકતની વાત હું એ કરું કે આપણે એવું નથી કે ભાઈ ફોન લઈને લઈને સીન નાખવા, પણ એ ક્વોલિટી તમને સારામાં સારી વસ્તુ દેખાય, ક્વોલિટી સારી દેખાય, એના માટે હે ને ભાઈ હું કરું. જો આ ફોન હે ને તમને બહુ હલતું હોય છે, જોજો એમાં સ્ટેબિલિટી નથી આવતી, ઘણી વસ્તુ નથી આવતી. ભાઈ આમ વિડીયો ઉતારું તો જો આખું બ્લેક આવી જાય. આ બધા ફોલ્ટની હિસાબે હું ફોન લઉં કે સારી કાંઈ વાંધો નહીં, બરાબર. આપણે પૈસા કમાવા હાટું તો નથી કરતા, પણ સારું દેખાડીએ તો હું મજા આવે, મને વસ્તુમાં મજા આવે કે આપણે સારી વસ્તુ હોય ને તો આપણે હું જ્યાં એડિટિંગ કરતો ને તે મને એમ થાય કે આ હું આમ આપણે દેખાડું. આપણે સારી સારી વસ્તુ હોય ને એ દેખાડી ના શકતા, કારણ કે કાં અંધારું આવતું હોય, કાં કાંઈ કાઢ લેવાનું ના હોય, એટલા માટે હું એનો મેન ફોન લેવાનું કારણ એ છે.
એટલે ભાઈ તમે જો એ ફોન લ્યો ને અભિષેકભાઈ, તમે એ ફોન લ્યો ને તો આ ઓપ્પોનો ફોન અથવા ઓલો એમઆઈનો છે કયો છે
વિવો વિવો વિવો
ઓલો ઓલો એ ગમે એ એક ફોન આ નંદુનો થાય છે.
20,000 લાવો,
આ ફોન ભાગવા જ મંડે, ભાગવા જ મંડે. અનિરુદ્ધ મહારાજ વૃંદાવન પૂગી જાય છે.
20,000 લાવો,
હપ્તા 2-2 હજાર ડિસ્કાઉન્ટ દેતી જઈશ તને, મારા પગારમાંથી કાપી લઈશ.
20,000 લાવો. જો આ હું વાપરું એ ફોન જોતો હોય મમ્મી તો એ 35 લાવો, ઓલો જોતો હોય તો 20 લાવો.
ના રે ના, તો દુકાનમાં ક્યાં મોલા પડ્યા એવા કે તારો 35 વાળો હું નવો ન લઈ લઉં?
હા તો લઈ લ્યો, કાંઈ વાંધો નહીં, બરાબર મિત્રો.
ભાઈ એને ત્રણ ફોનને શું કરવા છે?
જો ભાઈ ઓલો ફોન જોતો હોય તો 20,000 લાવો, આ ફોન જોતો હોય તો 35 લાવો.
આમાં મારો કાનુડો સરસ આવે પણ કે એકલો એકલો ભાગવા જ મંડે, ભાગવા જ મંડે, ક્યાં વયા જાય કે ખબર ન પડે આમાં.
એ તુંય ભાગે જ નહીં મારે મારે એટલે.
મારા મોબાઈલ હું તો ક્યાં હાલી હગું છું, મારા મોબાઈલ સિવાય મેળ ન આવે.
તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.